નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વૈષ્ણોદેવી કટરામાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નવ જૂનના રોજ ઇસ્લામિક જેહાદી પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓએ માતા વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે જમ્મુ અને કાશ્મીરમાં ધાર્મિક યાત્રા પર આવેલા હિન્દુ તીર્થયાત્રીઓ પર હુમલો કર્યો અને શિવખોડી પાસે બસ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો, જેમાં બસ ડ્રાઈવર સહિત દસ શ્રદ્ધાળુઓના મોત થયા. હિન્દુ સમાજને ટાર્ગેટ કરીને હત્યા કરવામાં આવે છે, જેના કારણે દેશભરમાં ભારે રોષ છે. ત્યારે બાર જૂન બે હજાર ચોવીસના રોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા હિન્દુ યાત્રાળુઓની હત્યાના વિરોધમાં કલેક્ટરને પાકિસ્તાન પ્રાયોજિત ઇસ્લામિક જેહાદી આતંકવાદના વિરોધમાં આવેદનપત્ર આપીને સ્ટેશન રોડ, સ્વામી વિવેકાનંદ ચોક, દાહોદ ખાતે પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે પાકિસ્તાનનું પૂતળું સળગાવવામાં આવ્યું અને ભારત સરકારને આવા આતંકી હુમલા કરનાર સંગઠનો પર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે ભારત સરકારને નમ્ર અપીલ કરવામાં આવી છે.